કચ્છમાં શિક્ષકોની ઘટને લઈને હવે સર્વ સેવા સંઘ ટ્રસ્ટ દ્વારા શિક્ષકોની ભરતી કરવામાં આવશે. શ્રી સર્વ સેવા સંઘ ટ્રસ્ટ દ્વારા મુન્દ્રામાં એકસો પચાસ શિક્ષકોની હંગામી ભરતી કરવામાં આવશે. દર મહિને નવ હજાર વેતન આપવામાં આવશે. અત્યાર સુધી એંસીથી વધુ અરજીઓ આવી ચૂકી છે. હજુ પણ કાલ સુધી મોટી સંખ્યામાં અરજીઓ આવી શકે તેમ છે. શ્રી સર્વ સેવા સંઘના પ્રમુખ જીગર છેડા સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે હાલ જિલ્લામાં શિક્ષકોની ઘટ છે ત્યારે અમારા ટ્રસ્ટ દ્વારા શિક્ષકોની ભરતી કરવા માટે નિર્ણય લીધો છે. સરકાર સાથે રહીને અમારી સંસ્થા સર્વ સેવા સંઘ દ્વારા હંગામી શિક્ષકોની ભરતી કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. હાલ એકસો પચાસ શિક્ષકોની ભરતી કરી મુન્દ્રા તાલુકાની ઓગણસાઠ ગામોની શાળાઓમાં શિક્ષકોની ઘટ પૂર્ણ કરી શિક્ષકો નિમણૂક કરવામાં આવશે. શિક્ષકોની આજથી અરજીઓ લેવામાં આવી રહી છે, જેમાં અત્યાર સુધી એંસીથી વધારે અરજીઓ આવી ગઈ છે. વહીવટીતંત્ર અને શિક્ષક વિભાગ સાથે ટ્રસ્ટ દ્વારા અરજીઓ તપાસવામાં આવશે અને લાયકાત ધરાવતા શિક્ષકોની ભરતી કરવામાં આવશે. સોળ તારીખથી તમામ શિક્ષકોને તેમની શાળામાં ફરજ પર મૂકવામાં આવશે. સંસ્થા દ્વારા એટલે શિક્ષકોની ભરતી કરવામાં આવી રહી છે કે દિવાળી પહેલા શાળાઓમાં પરીક્ષા યોજાવાની છે, જે પરીક્ષામાં વિદ્યાર્થીઓ સારી રીતે પરીક્ષા આપી શકે અને સારી રીતે તેમને શિક્ષણ મળી શકે તે હેતુથી સંસ્થા દ્વારા શિક્ષકોની ભરતી કરવામાં આવી રહી છે. જો જરૂર પડી તો આગામી દિવસોમાં બીજા તાલુકામાં પણ શ્રી સર્વસેવા સંઘ ટ્રસ્ટ દ્વારા શિક્ષકોની ભરતી કરવામાં આવશે. વધુમાં શ્રી જીગર છેડા, શ્રી સર્વસેવા સંઘના પ્રમુખશ્રીએ કહ્યું હતું.
સર્વ સેવા સંઘ આપ જાણો જ છો એ પ્રમાણે કચ્છમાં સેવાકીય પ્રવૃત્તિ અમે કરતા જ આવ્યા છીએ. મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ દ્વારા આ સંસ્થાને ચાલુ કરવામાં આવી છે અને સર્વ સેવા સંઘ દ્વારા શિક્ષકોની જે અત્યારે કચ્છમાં ઘટ છે એના ભાગરૂપે મુન્દ્રા તાલુકામાં દોઢસો શિક્ષકોની નિમણૂક કરવા અમે જઈ રહ્યા છીએ. જે રીતે સરકારશ્રીએ કચ્છને એક વિશેષ કચ્છ પ્રત્યે લાગણી હોતા સરકારશ્રીએ કચ્છમાં શિક્ષકોની ઘટ તાત્કાલિક પૂરી થાય એના માટે માનનીય મુખ્યમંત્રીશ્રીએ આદેશો પણ કરી દીધા છે, પણ એ પ્રક્રિયાને પૂરી કરતાં થોડોક સમય લાગે. એ પ્રક્રિયા પૂરી થાય ત્યાં સુધી વચગાળામાં અમે સર્વ સેવા સંઘ દ્વારા દોઢસો શિક્ષકોની નિમણૂક કરવા જઈ રહ્યા છીએ. અગાઉ પણ બે હજાર પંદરમાં મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ દ્વારા જ્યારે એ પોતે પણ સરકારમાં મંત્રી હતા ત્યારે આ જ પ્રકારે સરકારશ્રી દ્વારા નિમણૂકો કરવાની હતી અને એ પ્રક્રિયાના કારણે થોડુંક વિલંબ થાય એટલે ત્યારે પણ શિક્ષકોની નિમણૂક કરવામાં આવી હતી. એ જ પ્રકારે આ વખતે પણ આપણે શિક્ષકોની નિમણૂક કરીએ છીએ. માસિક નવ હજાર રૂપિયા વેતને આપણે મુન્દ્રા તાલુકાના ઓગણસાઠ ગામોમાં, લગભગ ઓગણસાઠ ગામોમાં શિક્ષકો, બધી જ શાળાઓમાં શિક્ષકો નિમાય એવા આપણા પ્રયત્ન છે. સોળ તારીખે સોળ તારીખથી સોળ ઓગસ્ટથી આ બધા શિક્ષકો સેવાઓમાં શાળાઓમાં લાગી જશે અને આપણા વિદ્યાર્થીઓનું ભવિષ્ય સુદૃઢ બને એના માટેની અમારી આ સંસ્થાની એક પહેલ છે અને સરકાર સાથે સહભાગી થઈને અમે કાર્ય કરી રહ્યા છીએ. આ પ્રક્રિયા સરકારશ્રીએ ચાલુ જ કરી નાખેલી છે.
હું એટલે જ કહું છું કે પ્રથમ સત્ર માટે જ અમે આ નિમણૂકો કરેલી છે, પરંતુ ક્યાંક પ્રક્રિયામાં હજી વિલંબ પડશે તો આ મુન્દ્રા તાલુકામાં પણ આપણે આ યોજનાને ચાલુ રાખીશું અને ત્યારબાદ આપણે બીજા તાલુકાઓમાં પણ જરૂર પડશે તો જરૂરથી અમે સંસ્થા દ્વારા સંકલન કરી અને આ બાબત ઉપર અમે આગળ વધશું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five.
Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.